જય માતાજી, જય શ્રી કૃષ્ણ, કેમ છો? Good morning. તો આજનો બ્લોગ આપણે ચાલુ કરીએ છીએ સવારના સાત નહીં, આઠ, પોણા આઠ વાગ્યાથી. અને અમે જઈ રહ્યા છીએ આજે ક્યાં સાહેબ?
વીરપુર.
વીરપુર જલારામ દર્શને. અને આજે છે ગુરુવાર. તો માનુ, ધનુ, હાલો કરો. ધનુ, હેલો. માનો
માને.
અને અશ્વીબેન સુતા છે જો. અને સન સનરાઈઝ થાય છે, રાઈઝ સનરાઈઝ. તો ચાલો જલારામ બાપાના દર્શન કરવા જલારામના મંદિરે વીરપુર. શું ખાવાનું?
કુરકુરિયા.
હમ નાસ્તો. ચલો ઇડલી ખાવા. સવારનો નાસ્તો, ભૂખ લાગી ગઈ. ચાર વાગે ઉઠ્યા હતા, નાસ્તો નતો કર્યો, ચાય જ પીધી હતી ખાલી. નાસ્તો કરી લે.
આ કેટલી એને પૂછે કેટલા રૂપિયા થયા. ગાડીમાં કચરો કરે.
બધાની ઊંઘ ઉડી ગઈ છે અને પહોંચ્યા છે હોટલમાં નાસ્તો કરવા માટે. નાસ્તો થઈ ગયો. આમ રાખો, કોપીરાઇટ આવે બધા એમાં પ્રોબ્લેમ થઈ જાય રો, પછી આખો વિડીયો
પપ્પા ઘરે આતે हैं,
બંધ. હે, નાસ્તો થઈ ગયો સરસ મજાનો.
શોપિંગ કરાતા હે.
ચાય પી લીધી. ચાય તો સવારે પી લીધી હતી, પણ આખો દિવસ કેટલી ચાય પીવાશે? હે હેને બહાર નીકળી એટલે ચાય પીવાની ચાલુ છે, મજા આવે. ઈ એક મજા આવે ચાયની.
મેં નથી ખાવા.
ને આ જો મો ચાલુ છે હજી. ઉમાંથી ખાઈ આવ્યા તો હજી ચાલુ છે, ગાડીમાં બેન ખાશું એમ.
પપ્પા, પપ્પા, દીદી એ મેને ફુલેરા નાખ્યા
આસુબેન ઉઠી ગયા હતા તો હવે જો એના બિસ્કીટ એને હાચવીને રાખેરી, પછી ખાશે.
ઢોળો રે.
ચલો બન્યા રહો, તમને કરાવશું વીરપુરમાં જલારામ બાપાના દર્શન.
દર્શન.
અને આ સાહેબ લુછા લુચ કરે જો. એ બસ બસ બસ, પણ મોંમાં ઉડેરું ધૂમ ધૂળ ઉડી. હાલો, થઈ ગયું સાહેબ? તો હવે ચાલો ગાડી ચાલુ. અત્યારે વાગે કેટલા વાગેરા? નવ વાગેરા. અમે ઊભા હતા શ્રી રામકૃપા હોટલમાં. ક્યાં કને આવી હે?
બચાવ.
બચાવ. ચાલો.
એક દો તીન ચાર પાંચ.
હમ
માથી ચાલે છે.
શું ખાધું સાહેબ? ગુજરાતી થાળી એમાં કઈ નથી જો.
મારું તો થોડું
હા,
ભૂખ લાગી.
ભૂખ લાગી.
કાંઈ ગાડી ગરમ થઈ ગઈ.
છોટી બેબી માટે જો કેવી છે. આમાં છોટી નથી આવે, મોટી થઈ ગઈ હે.
લાગી
હે ને, મોટી થઈ ગઈ ને.
હેલો, તને કે મોટી થઈ ગઈ હો.
એને નહીં ખાય, આને કીધું મેં. અશ્વી, વાહ, કે ભેગી ખુશ થઈ ગઈ છે.
મને
ચાલો કે જમી લઈએ
હા, જમી લેશું, જમી લેશું બહુ.
કે હાલો જમી લઈ.
હાલે જમી લે. મને આ જો, આ બધા તમને પસંદ.
હમ અને ઢોસા ખાવે, કાંઈ નહીં આવે ઈ.
મમ્મી એક મમ્મી એક બતાતા.
ઢોસા વાળી કઈ.
આ જો આ બધું.
હમ હાલો જમવા કે.
હાલો જમવા.
ધનુનું તો ધ્યાન નથી, એટલે એટલી ભૂખ લાગી જોતા ધનુ બોલી નથી શકતી બિચારી.
મને દઈ.
હે ધ્વની, ધ્વની નથી બોલાતું? ભૂખ લાગી હે? હે
હવે બોલાય.
બોલાણો?
રેડ શરબત.
ચાલો મમ્મા, ભૂખ લાગી હે મમ્મા, જમી લઈ. ભૂખ લાગી છે. બપોરના પોણા બાર થાય છે.
નૂડલ્સ ખાય.
શું ભૂખ લાગી હે? અમે તો ત્યાં નાસ્તો કરવા બેઠા હતા, અમે નાસ્તો કર્યો તો આને નહોતો કર્યો. હવે આના હારું કરીને રોટલી મને ખાવી પડશે. ખાવી નહોતી પણ ખાવી પડશે. મને ભૂખ નથી પણ તોય આમ એના હારું કરીને ખાવી પડશે.
Head southeast on Rajkot Morbi Highway.
હમ ખાઈ લઈ,
A U X mode.
બીજું શું થાય? મસ્ત હોટલ જો.
તો બતાવો.
હમ
હોટલ હોટલ.
હમ જણે કદી જોઈ નથી ને હોટલ હું એને જેમ કરે
મજા મજ મજા મજ. આ હા હા, અમે જોયું, બધું જોયું હે.
કઈ કઈ બસ ખાઈ લઈ પછી નીકળી.
મમ્મી મને વાત કરીએ.
સબ્જી આવી ગઈ છે, ઊંધિયું, ચોળાનું શાક. સાહેબે તો કેટલા લીધા? ઊંધિયું, ચોળા, ટમેટો બધું લઈ લીધું. ચટણી વટણી ભમકાવીને. હજી રોટલી આવશે.
પપ્પા રજા રાખીએ સ્કૂલમાં એની.
રોટલી આવી ગઈ. ચાલો તમે પણ જમવા જમી લઈ.
મને કરીશ.
દર્શન કરી આવ્યા વીરપુરમાં જલારામ બાપાના, અને ત્યાં વિડીયો કે ફોટોગ્રાફી કે કંઈ અલાઉડ નહોતું એટલે ફોન અંદર લઈને ગયા નહોતા. દર્શન કરીને અમે બહાર આવી ગયા છીએ અને અત્યારે ચા પાણી, ચા ચા પીધી, છોકરીઓને આઈસ્ક્રીમ ખવડાવી, ચાલે છે અને હવે નીકળશું પાછા ઘરે.
મારે બોલ. મમ્મી, મને પણ.
આ છે કૂવો વીરપુરમાં. આ કૂવાની માનતા રાખે છે બધાય કે ખોળો ન ભરાતો હોય તો ભરાય. અહીંયાથી સામેથી ઉતરવાનું હોય આયરવી. અહીંયા ખોળો ન ભરાતો હોય ભરાય, ધાવણ ના આવતું હોય તો ધાવણ આવે. આ બધી માનતાઓ રખાય, પગ દુખતા હોય તો હાથ પગ ચડાવે, એવું બધું હોય અહીંયા.
અંદર.
તો આ છે ભાઈ વીરપુરની ગલીઓ અને આમની સાઈડ છે આ કૂવો અને આ છે વીરપુરની ગલી જ્યાં જલારામ બાપા રહેતા હતા ત્યાં દર્શન કર્યા મસ્ત. તો આ છે કૂવો. કૂવાની અંદર હું મેં તમને પહેલાં બતાવ્યું કે ત્યાંથી જવાય, તે આવી રહ્યું, અહીંયાથી જવાય અંદર કૂવામાં ઉતરાય અંદર. તો આપે નીચે ઉતરીને દર્શન કરી. બહુ પગથિયા ઓલા એની બહુ મોટા. ધનુ પડી ના પડે તું માય, મને બીક લાગે આમ, તું રે ને અહીંયા.
મમ્મી, હું પડી નહીં જાઉં. ના, મને કાંઈ નહીં.
જો આ માતાજીની પૂજા થાય અહીંયા. બસ બસ, આ કૂવો. બસ ધનુ, હાલ ધ્વની. એ માતાજી. તો આ છે કૂવો, આની માનતા લે બધાય.
જય શ્રી રામ જલા બાપા. અમે આજે આયા જલા બાપાના ઘરે, એટલે મારો મતલબ હે કે મંદિરે.
ઘરે જ. હા,
કૂવો જોઈ લીધો, મસ્ત લાગ્યો ને?
જોઈ લીધો. આ છે કૂવો. તો બધા આવજો અહીંયા દર્શન કરવા. માતાજી ફળે છે. કયા માતાજી છે નામ ના દીધું, પણ ફળે છે એમ. ઉંદર મામા એ ભાગી ગયા.
મોર્નિંગ તો થઈ રહ્યો છે નેક્સ્ટ ડે અને અમે પહોંચ્યા હતા રાતના એક વાગે, એટલે એન્ડ કરવાનું રહી ગયું હતું વિડીયો. અને ત્યાં વીરપુર ગયા હતા, પણ મંદિરમાં વિડીયો શૂટ કે ફોટા પાડવાનું અલાઉડ નહોતું, એટલા માટે મેં ત્યાં જઈને કોઈ વિડીયો શૂટ કર્યો નહોતો. અને રિટર્ન થયા અમે ચાર વાગે, તો રાત હવા ત્યાં નીકળ્યા ત્યાંથી ટ્રાફિક ટ્રાફિક ટ્રાફિક, પહોંચ્યા ત્યાં ટ્રાફિક ટ્રાફિક, બહુ ટ્રાફિક હતી, એટલે રાતના થઈ ગયું લેટ અને થાકી ગયા હતા, એટલે પછી કોઈ વિડીયો શૂટ કર્યો નહીં. અને આ વિડીયોનું એન્ડિંગ આપી દઈએ. જુઓ તમે કેવો લગ લાગ્યો અમારો વિડીયો. જો સારો લાગ્યો હોય તો please like, share and subscribe કરો અને અમારી ચેનલને સપોર્ટ કરો, પ્લીઝ પ્લીઝ પ્લીઝ. તો મળીએ ચલો નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, આવજો, બાય.